હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે સિમીસ વ્લોગ. તો અત્યારે અમે સાંજના બહાર નીકળ્યા છીએ. તો અત્યારે અમે આઈસ્ક્રીમનો ઓર્ડર આપ્યો છે. અમે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છીએ, કારણ કે સાંજના બહુ ભૂખ નથી. બપોરે બહુ લેટ જમ્યા હતા, તો કંઈ ઈચ્છા નહોતી જમવાની. તો મારા હસબન્ડ છે એ કહે છે કે ચાલો બહાર જાય, લોંગ ડ્રાઈવ બી થઈ જાય અને હલકું ફૂલકું કંઈક નાસ્તો પણ કરી લઈશું. તો પણ કંઈ બહુ ખાવાની ઈચ્છા નહોતી, તો અમે કીધું કે ચાલો આપણે આઈસ્ક્રીમ ખાઈએ. તો અમે અત્યારે આઈસ્ક્રીમનો એન્જોય કરી રહ્યા છીએ. વાહી એમ કહે છે કે મમ્મી, આઈસ્ક્રીમ એટલી મસ્ત ટેસ્ટી છે, યમી યમી છે, તું પણ ટેસ્ટ કર, બહુ મસ્ત છે. વાની ઘરની બહાર જ છે, જ્યાં જમ્પિંગ ને ડાગલો ને થોડુંક રાઇડ્સ છે ત્રણ ચાર. તો અમારા વાહીબેનને દરરોજ રાઈડમાં બેસવા માટે આવવું હોય છે, એટલે એના ડેડીને રિશ્વત આપતી હોય છે અને મીઠી મીઠું બોલીને ડેડીને મનાવી લે છે. અને મેં કીધું ના, આજે જમ્પિંગમાં નહીં, તને કાલે લઈ જઈશું, આજે ઘરે જવું છે, થોડુંક લેટ થાય છે. તો કે ના ના મમ્મી, મને જમ્પિંગમાં જવું છે, મને ઘરે નથી જવું. તો હવે અમે આઈસ્ક્રીમની મજા લઈ લીધી છે અને હવે અમે ઘરે જવા માટે નીકળ્યા છીએ. તો વાહી એમ કહે છે કે મને જમ્પિંગમાં જવું છે ડેડી, મને જમ્પિંગમાં જવું છે. પણ થોડુંક એવું ઘરે કામ હતું એટલા માટે કીધું, એને થોડીક ફોસલાવીને કીધું કે કાલે પાક્કું તને લઈ આવશું, આજે ઘરે જવું છે, થોડુંક કામ છે. તો અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. બહારનો નજારો જોઈને આમ આંખને ઠંડક મળે છે, આમ મજા આવે છે. અને એમાં પણ બાઇક ઉપર આપણે જઈએ છીએ તો ઠંડી ઠંડી હવા આવે છે, તો વધારે મજા આવે છે. તો આખા દિવસ આપણે ના નીકળ્યા હોય અને રાતે આપણે દસથી પંદર મિનિટ પણ બહાર નીકળીએ છીએ ને તો પણ મજા આવે છે. તો હવે આવી ગયો છે અમારી સોસાયટીનો ગેટ. અમે અમારી સોસાયટીમાં એન્ટર થઈ રહ્યા છીએ, અમે પહોંચી ગયા છીએ. ચલો આપણે મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.